નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું ભારતના પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંઘની આવતીકાલે થશે અંતિમ સંસ્કાર. દેશના પૂર્વ વડાપ્રધાન ડૉક્ટર મનમોહન સિંઘ એક મહાન અર્થશાસ્ત્રી હતા. ગઈકાલે જ રાત્રે સત્તાવાર રીતે નવ અને એકાવન મિનિટે એમનું નિધન થયું એવું દિલ્હીની એમ્સ હોસ્પિટલમાંથી જાહેર કરવામાં આવ્યું. દર્શક મિત્રોને અમે બતાવી દઈએ કે જ્યારે કોઈ વડાપ્રધાન અથવા પૂર્વ વડાપ્રધાન એનું જ્યારે નિધન થાય છે ત્યારે જે ક્ષણે એમનું નિધન થયું હોય છે એ ક્ષણે અથવા એ સમયે એની જાહેરાત કરવામાં આવતી નથી. આ એક પ્રોટોકોલ છે. સૌપ્રથમ જાહેરાત એમના પરિજનો અને દેશના વડાપ્રધાન અને દેશના રાષ્ટ્રપતિને કરવામાં આવે છે, કારણ કે મનમોહનસિંહ પૂર્વ વડાપ્રધાન હતા એટલે પૂરા રાજકીય માન સન્માન સાથે એમના અંતિમ સંસ્કાર આવતીકાલે શનિવારે કરવામાં આવશે. એ પછી દેશને એની સત્તાવાર જાહેરાત કરવામાં આવે છે એમના નિધનની. અંતિમ સંસ્કાર માટે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ આવતીકાલે શનિવારે દિલ્હીમાં જ સ્થળ પણ હજુ નક્કી થયું નથી, એ નક્કી કરવામાં આવશે. કારણ કે સ્થળ નક્કી કરવામાં રાજકીય માન સન્માન જે પ્રોટોકોલ હોય છે એ જળવાવું જોઈએ, એમની સાથોસાથ એમના પરિવાર પરિવારની સંમતિ પણ હોવી જોઈએ. એટલે એ બધું આજે બપોર સુધીમાં અથવા સાંજ સુધીમાં નક્કી થઈ જશે. અત્યારે તો એમના નિવાસસ્થાને બધા જ રાજકીય નેતાઓ, અર્થશાસ્ત્રીઓ, અધિકારીઓ એ બધા જ એમની શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે થઈને એકઠા થયા છે. આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહપ્રધાન અમિત શાહ, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી સીએમ યોગી, કોંગ્રેસના દિગ્ગજ રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી, સોનિયા ગાંધી, ખરગે, આ બધા લોકો વિવિધ રાજકીય પક્ષના, સમાજવાદી પક્ષ, બહુજન સમાજવાદી પક્ષ, એ બધા જ નેતાઓએ ડૉક્ટર મનમોહન સિંઘના નિધન પ્રત્યે દુઃખ વ્યક્ત કરી એને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. ડૉક્ટર મનમોહન સિંઘે દેશને ઘણું બધું આપ્યું સાહેબ. આ મનરેગા જે યોજના છે એ એમની જ છે. આધાર કાર્ડ એ એમની દેન છે. સબસિડીવાળું ગરીબોને અનાજ આપવું એ એમની ભેટ છે સાહેબ.
Right to education, right to information, આ બધા જ કાયદાઓ મનમોહનસિંહના કાર્યકાળ દરમિયાન આવ્યા અને અમેરિકા સાથે પરમાણુ ડીલ, પરમાણુ સંધિ એમણે કરી ત્યારે એમના સાથી પક્ષોએ ખૂબ વિરોધ કરેલો, પરંતુ એ વિરોધની અવગણના કરીને એમને અમેરિકા સાથે જે પરમાણુ ડીલ કર્યું એની હિસાબે ભારત છે એ વૈશ્વિક પ્રવાહમાં આવી ગયું સાહેબ. એ અનેક વખત રાજ્યસભાના સાંસદ તરીકે પણ ચૂંટાયા છે, ઘણી વખત વિરોધ પક્ષના નેતા તરીકે પણ રહ્યા છે, બે વખત દેશના વડાપ્રધાન તરીકે એમને સુંદર કાર્યકાળ એમનો રહ્યો છે અને સુંદર કામગીરી, સરાહનીય કામગીરી એમણે બજાવી છે. એ સિવાય આર્થિક બાબતોના સલાહકાર તરીકે, રિઝર્વ બેંકના ગવર્નર તરીકે એમને બહુ મોટું યોગદાન આપ્યું છે સાહેબ. એ પંજાબમાં જન્મ્યા હતા, બહુ ગરીબ પરિવારને ત્યાં લાલટેન ફાનસના અજવાળે ભણતા હતા સાહેબ. તમે જુઓ, ફાનસના અજવાળે ભણેલો કોઈ એક છોકરો આગળ જતાં એ આરબીઆઈના ગવર્નર પણ બને છે, ભારતના એ નાણામંત્રી પણ બે વાર બન્યા છે અને ચાર વાર બન્યા છે અને બે વખત એ દેશના વડાપ્રધાન પણ બન્યા છે. આવી એક ઉજ્જવલ, આવી એક સોનેરી સુવર્ણ કાર્યકાળ એમના જીવન દરમિયાન રહ્યો હતો. આખો દેશ આજે શોકમાં છે. ડૉક્ટર મનમોહન સિંઘની આવતીકાલે અંતિમ વિધિ થશે, એ સ્થળ અને સમય એ પણ સત્તાવાર રીતે સાંજ સુધીમાં જાહેર કરવામાં આવશે. એમને એ અજાત શત્રુ હતા, એમના કોઈ શત્રુ નહોતા. ટીકાકારો હોઈ શકે પણ શત્રુ નહોતા સાહેબ. અને વાજપેયીની એક ટીકાથી વ્યથિત થઈને એમને રાજીનામું આપવાનો વિચાર કરેલો નાણામંત્રી તરીકે. ત્યારે નરસિંહરાવ વડાપ્રધાન હતા. નરસિંહરાવે અટલ બિહારી વાજપેયીને સમજાવ્યા કે તમારી આ ટીકાથી મનમોહનસિંહ ખૂબ વ્યથિત થયા છે અને રાજીનામું આપવાની તૈયારી કરી રહ્યા છે, તમે એમને સમજાવો, દેશને આવા નાણામંત્રી પાછા મળશે નહીં. અને અટલ બિહારી વાજપેયી પણ બહુ ઉદારવાદી નેતા હતા, એ પણ ત્યાં સામેથી મનમોહનસિંહને મળ્યા અને એને બધી વાત કરી અને એને કહ્યું કે આ કોઈ વ્યક્તિગત ટીકા નહોતી, એક રાજકીય ટીકા હતી. એમ કરીને એ રાજીનામું આપવાનો એમનો જે વિચાર હતો એ વિચાર મનમોહન સિંઘે પડતો મૂકવો પડે એવી ધારદાર દલીલો અને એવું મમતાભર્યું સ્મિત વાજપેયીએ મનમોહન સિંઘ સામે કરેલું. એટલે મનમોહન સિંઘ માટે એવું કહી શકાય કે અજાત શત્રુ હતા સાહેબ.
એ તો કોઈના શત્રુ હતા જ નહીં. દેશ માટે થઈને, રાજ્ય માટે થઈને, છેવાડાના માણસ માટે થઈને સાહેબ એને પહેલો વિચાર કરેલો, એને ખૂબ એના માટે થઈને મંથન કરેલું અને ખૂબ પ્રયાસ કરેલો. એક અર્થશાસ્ત્રી તરીકે આખા દેશની બે હજાર આઠમાં જ્યારે વિશ્વ મંદી હતી ત્યારે ડૂબતી નાવ હતી સાહેબ, એમાં ભારતના લોકોને ખબર જ નથી કે આ વિશ્વ મંદી હતી કે નહીં. એ રીતથી એને દેશને હેમખેમ એમાંથી બહાર કાઢ્યો. એની પોતાની પાસે એક આગવી સૂઝ હતી, કારણ કે એક મહાન અર્થશાસ્ત્રી હતા. આપણે એને કોટી કોટી વંદન સાથે ભાવભરી શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. અસ્તુ.